તો વલસાડમાં ખનીજ માફિયાઓ સરકારને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડી સરકારી બાબુઓના રાજમાં બેફામ બન્યા છે. વલસાડના આબ્રામા ખાતે આવેલા છોટુભાઈ પાર્કમાં એને પ્લોટમાં ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર રીતે કોઈપણ પાસ પરમિટ વગર માટી પુરાણ થઈ રહેલ છે, જેના કારણે મણિબાગથી છોટુભાઈ પાર્ક તરફ જતા તમામ રસ્તાઓ ખખડધજ થતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, જેટલા પણ વાહનો દ્વારા એને પ્લોટ પર માટી પુરાણ કરવામાં આવ્યું રહ્યું છે તે તમામ વાહનો પર ઓન ડ્યુટી રેલવે વર્કનું બોર્ડ મારી ખનીજ માફિયા સરકારને પણ ગુમરાહ કરી રહ્યા હોવાનું સૂત્રો દ્વારા જણાવવા મળ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર RR Raval સાહેબ ખાણ ખનીજ વિભાગના જવાબદાર અધિકારીઓને આ દિશામાં તપાસ કરાવી ખનીજ માફિયા સામે લગામ લગાવે તેવી વલસાડ નાગરિકોમાં માંગ ઉઠવા પામી છે.